પણ સભા વચ્ચે ખમા કરી હું, બાળ બચ્ચન ભણાવતા રહેજો, શિક્ષણ આલતા રહેજો, શિક્ષણની જરૂર છે. દેશને વિદેશ મોકલશો ચાલશે, પણ એકચ્યુઅલી
મામા
ઘરના સંસ્કાર ના ભૂલવા દેતા. મારા દેવના દીવે અજવાળું હોય, મારા દીવાની વર રાખતા રહેજો. કોઈ દાડો પેઢીએ મારી પંચુ ખાજ નહીં આવે.
આમાં
નકર હોશિયાર કા જમાના હૈ. પણ એક સમય એવો હતો, એક કાકા હતા ને ત્રણ દીકરા હતા ને ત્રણ દીકરાની વહુ નવી નવી હારે પિયોર માંથી હારે આવેલી હતી. એટલે પેલા કાકા કીધું કે આ ઘરની ચાવીઓ, આ તિજોરીની ચાવીઓ કને હોપવી? લાય હું એનો અખતરો કરું. મોટા દીકરાની વહુને બોલાવી કે બટી લો ચપટી ચોખા ઘેર લઈ જાઓ, હું માગું તાર મને પાછા આલજો. કે ઓકે, કશો વાંધો નહીં. બીજા છોકરાની વહુને બોલાવી કે બટી તમે ચપટી ચોખા લઈ જાઓ. ત્રીજા છોકરાની વહુને બોલાવી, એને ચપટી ચોખા આપી દીધા. મોટા દીકરાની વહુ બોલી કે કોઈ ચિંતા નહીં, જાર માગશી તાર બીજા આપી દઉં, એમ કરીને ફેંકી દીધા. આપણે
માતાના માતાના
ખરેખર બીજા છોકરાની વહુએ એક ડાબડી ભરી મૂકી દીધા કે જ્યારે માગે ત્યારે એ ડાબડી ખોલીને પપ્પાને આપી દેશું. ત્રીજા છોકરાની વહુએ વિચાર કર્યો કે ચપટી ચોખા જાણ માગે તાણ ખરા, પણ લાઈન આજ તો વાઈ નો એ ઉગશી અને એ જેટલા થાય એટલા પપ્પાની આગળ હાજર કરી દે. બરોબર 12 મહિના થયા અને ડોહા દીકરાની વહુએ પણ ચોખા માંગ્યા. મોટા દીકરાની વહુએ ચોખા બીજા લઈને હાજર કર્યા. પેલા હાથમાં જોયું આ મારા લાઈ બદલાઈ દીધા. એટલે બટી તમે એક થી બીજા ઉપર ટોપી ફેરવશો આ દાડા ના ચાલે.
આમાં
બીજા દીકરાની વહુને કીધું લાવો બટી ચોખા. પેલા ડાબડી ખોલી મેં હળી ગયેલા હતા કે તમે ધન ભેગું કરશો ને જો ને વાપરો તો એ હળી જવાની એ વાત પાકી છે, તમે કોઈ નહીં કરી શકો. ત્રીજા છોકરાની વહુને બોલાવી, બટી તમે શું કર્યું? પેલી કીધું કે એમ ન ચાલે, ગાડું તૈયાર કરો, ચપટી ચોખા એમ ના આવે. એટલે એને એક બે બોરી ભેગી કરીને લાવી દીધી. એટલે બાપજી એના પેલા ડોહાએ એવું કીધું કે આ વિકાસ કરશે, એટલે કહી રહ્યું જે વિકાસ કરશે, જે પુણ્ય કરશે, જે આવી હોશિયારી વાપરી ધન દોલત પુણ્યમાં વાપરશે, જે કમાહે એના ઘેર કોઈ દાડો થાકલો નહીં આવે. ભગતની માતા કહો છો વગર પાવળી.